અને ભૂવો કેને કહેવાય કે હગા દીકરાનું નો રાખે ને, કે તું નહીં, મારે તો મારી દેવ કે ને ઈ થવું છે. હે કે બાપ, પછી પંચ બેઠો હોય, માતાજી કામ ન કરતી એટલે પંચ તરત પૂછે કે હાલ અમે તારી નાત પૂછવા બેસી, તું આનું કામ કરી દે, મળી આનો શું વાંક છે એ તો અમને કે. વાંક માણાનો હોય, ધર્મનો કોઈ દી વાંક ન હોય. કારણ કે હું તમે એક નથી માનતા, આખી દુનિયા આને માને છે. પણ તે જયારે આપણા ભુવા પટિયાને મૂકીને આપણે બીજે દાણા જોવરાવા જાય એટલે ભુવા પટિયાને થોડુંક ઓછું તો લાગે કે મળી મેં મારા હાટું કોઈ દી નથી માંગ્યું, હે મેં મારા દીકરા હાટું નથી માંગ્યું. આજ મારી વસ્તી રોતી હોય ને તો મારી મેં તને એટલું કીધું કે મારી મારી વસ્તી રોતી હોય ને અહીંયા મને ભુવાને ખોટ હોય. હે મળી આમ તો જો.